surat શહેરમાં નકલી ડોક્ટરોની જાણે ભરમાર હોય તેમ ફરી એસઓજી પોલીસની ટીમે એક નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો છે. ડિંડોલી વિસ્તારમાં લોકોની જિંદગી સાથે ચેડા કરનારા નકલી ડોક્ટરને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. આ નકલી ડોક્ટર પહેલા કમ્પાઉન્ડર હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં માનસી રેસિડેન્સી પાસે શિવનગર સોસાયટી વિભાગ બેમાં મમતા ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા ડોક્ટર પાસે મેડિકલ પ્રેક્ટિસ કરવાની કોઈ જ ડિગ્રી નથી, છતાં તે લોકોની સારવાર કરે છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે જિલ્લા પંચાયત હેલ્થ વિભાગના અધિકારીની ટીમ સાથે ત્યાં દરોડા પાડી તપાસ કરતા ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરનારા આરોપી મૂળ મધ્યપ્રદેશ, હાલ ડિંડોલી માનસી રેસિડેન્સી ખાતે રહેતા મુકેશ પ્રસાદ વિશ્વનાથ તિવારી મળી આવતા તેની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે પોતે અગાઉ વરાછામાં હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો. તે ડોક્ટરની મદદમાં રહી દર્દીઓને દવા આપતો હતો, જેથી પોતાને સામાન્ય બીમારીમાં કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવા તેની માહિતી હોય, જેથી હોસ્પિટલમાંથી નોકરી છોડી ડિંડોલીમાં મમતા ક્લિનિક નામથી દવાખાનું ખોલી પોતે તેમાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી બીમાર લોકોની સેવા કરતો હોવાની કબૂલાત કરી હતી. એસઓજી પોલીસે દવાખાનામાંથી દવાઓ, ઇન્જેક્શન, સિરપ સહિતની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.